નમસ્તે મિત્રો, કેમ છો બધા? આશા રાખું છું કે તમે બધા મસ્ત હશો અને સ્વસ્થ હશો તમારી જિંદગીમાં. તો ચાલો એક નવી રેસીપી લઈને તમારી સમક્ષ આવી ગઈ છું. આજે આપણે બનાવીશું એકદમ સરળ રીતે મોદકની રેસીપી, તે પણ આપણે ચૂરમા મોદક બનાવીશું. કાંઈ કારણોસર હું ગણપતિમાં કોઈ પણ સ્વીટની રેસીપી ન લાવી શકી, તેના માટે હું માફી માંગુ છું, કારણ કે કોઈ કારણથી હું વીડિયો અપલોડ નહોતી કરી શકતી. તો આજે આપણે એકદમ સરસ અને પહેલી વખત જ પરફેક્ટ બને તેવા આપણે ચૂરમાના મોદક બનાવીશું અને બનાવવા એકદમ સરળ છે. પહેલી વખત બનાવતા હશો તો પણ તમારાથી સરળ રીતે બની જશે. તો ચાલો મિત્રો, બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે એક કઢાઈ લેવાની છે અને તેમાં આપણે 2 કપ ભરીને જાડો ભાખરીનો લોટ લેવાનો છે. 1 કપ આપણે તેમાં નાખી દઈશું રોટલી બનાવીએ તે લોટ. 2 ચમચી આપણે સોજી નાખી દઈશું અને 1 ચમચી આપણે ચણાનો લોટ નાખી દેવાનો છે. ચણાનો લોટ અને સોજી નાખવાથી એકદમ સરસ સ્વાદિષ્ટ બને છે લાડુ. 4 ચમચી ભરીને આપણે તેમાં ઘી નાખી દઈશું. તમે ચાહો તો તેલનું મોણ લઈ શકો છો, પણ આપણે કોઈ પણ મીઠાઈ લેતા હોય તેને ઘીથી બનાવી તો તે વધારે સ્વાદિષ્ટ બને છે, એટલે હું આમાં ઘીનો ઉપયોગ કરી રહી છું. તમારી ચોઈસ છે, તમે ગમે તે નાખી શકો છો. હવે લોટમાં સરસ રીતે આપણે મોણને મિક્સ કરવાનું છે. આવી રીતે કરવાથી આપણા લાડુ છે તે સરસ બનશે. હવે આપણે ગરમ પાણી લેવાનું છે. નવસેકું જે પાણી આપણે હાથથી અડી શકીએ તેવા પાણીથી આપણે લોટ છે તે બાંધવાનો છે. ઠંડા પાણીથી બિલકુલ નથી બાંધવાનો, તો તે વાતનું આપણે ધ્યાન રાખીશું. હવે આવી રીતે થોડું થોડું પાણી છે તે એડ કરતું જવાનું છે અને લોટને મસળી મસળી અને આવી રીતે ભેગો કરવાનો છે. અને લોટ છે તે આપણે કઠણ જ બાંધવાનો છે, ઢીલો લોટ નથી બાંધવાનો, તો તે વાતનું તમે ધ્યાન રાખશો તો તમારા લાડુ છે તે પણ એકદમ સરસ બનશે. તમે જોઈ શકો છો મેં લોટને એકદમ સરસ આવો કઠણ બાંધી લીધો છે. હવે આપણે મુઠિયા રેડી કરી લઈ. આવી રીતે થોડું થોડું પોર્શન લેવાનું છે, વધારે જાડા મુઠિયા નથી બનાવવાનું. તમે આવી રીતે નાના નાના મુઠિયા બનાવશો તો તે એકદમ સરસ રીતે ઘીમાં ફ્રાય થઈ જશે, તો તમે તે વાતનું ધ્યાન રાખશો. તમે જોઈ શકો છો મેં આવી રીતે નાના નાના મુઠિયા બનાવીને રેડી કરી લીધા છે. અને જે આપણી ફિંગરની ડિઝાઇન આવી છે એટલા માટે કે આપણે ફ્રાય કરશું તો ત્યાં સરસથી ફ્રાય થઈ જશે. હવે એક સાઈડ મેં ઘી ગરમ કરવા રાખ્યું હતું, ઘી સરસ ગરમ થઈ ગયું છે અને ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે અને જેટલા મુઠિયા આવે કડાઈમાં તેટલા આપણે નાખતા જવાનું છે. ગેસની ફ્લેમ છે તે ફાસ્ટ પણ નથી રાખવાની અને સ્લો પણ નથી રાખવાની.
તમે ફાસ્ટ રાખશો ગેસની ફ્લેમ તો મુઠિયા ઉપરથી તો ગોલ્ડન બ્રાઉન થઈ જશે, પણ અંદર કાચા રહી જશે. અને જે આપણે મોદક બનાવી રહ્યા છીએ તેને આપણે એક મહિનો બહાર સ્ટોર કરી શકશું, પણ જો આપણે મુઠિયા બરાબર ફ્રાય નહીં કર્યા હોય અને અંદરથી કાચા હશે તો આપણા મોદક છે તે જલ્દી ખરાબ થઈ જશે. તો આપણે તેને સરસ ગોલ્ડન બ્રાઉન તળી લેવાના છે. મીડિયમ ફ્લેમ પર તમે તળશો તો તે અંદર સુધી સરસ રીતે એકદમ ફ્રાય થઈ જશે. તમે જોઈ શકો છો મુઠિયા આપણા છે તે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. આપણે આવા જ તળવાના છે. હવે બીજો બેચ છે તે પણ આપણે રેડી કરી લઈ. વારાફરતી બધા મુઠિયા જેટલા આવે કઢાઈમાં તેટલા નાખી દઈશું અને બીજો બેચ છે તેને પણ આપણે રેડી કરી લઈશું. મિત્રો, તમે આ રેસીપી આ મેજરથી બનાવશો બધા તો એકદમ સરસ જ બનશે તમારાથી. હવે મુઠિયા મેં બધા રેડી કરી લીધા છે ફ્રાય કરીને અને આવી રીતે તેના નાના નાના ટુકડા કરી લઈશું, કારણ કે આપણે તેને મિક્સરમાં પીસવાના છે અને ઠંડા કરવા ખૂબ જ જરૂરી છે. તમે તેને ગરમ પીસશો તો જે આપણે ચૂરમો બનાવશું તે એકદમ સરસ નહીં બને. હવે આપણું ઘી ગરમ છે તો આપણે તેમાં ગુંદરને ફ્રાય કરી લઈ. મેં 2 ચમચા જેટલો ગુંદર લીધો છે અને તેને હું ફ્રાય કરી રહી છું. અને ગુંદર છે તેને એકદમ સરસ ફ્રાય કરવો જરૂરી છે. તમે તેને સરસ ફ્રાય નહીં કરો તો તે દાંતમાં ચોટશે. અને આમાં તે નાખવો પણ ટોટલી ઓપ્શનલ છે. તમે ચાહો તો નાખી શકો છો, નહીં તો તેને સ્કીપ પણ કરી શકો છો, પણ હું તેને આમાં એડ કરી રહી છું. હવે આપણું ચૂરમું છે જે આપણે મુઠિયાને રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે અને મેં તેને સરસ પીસી લીધા છે. સાવ તેને પાવડર ફોર્મમાં નથી પીસવાના, તેને હલકું કકરું રાખવાનું છે તો આપણા મોદક છે તેનું ટેક્સચર સરસ આવશે. તો તમે તે વાતનું ધ્યાન રાખશો. હવે તમે જોઈ શકો છો આપણું ચૂરમું છે તે એકદમ પરફેક્ટ રેડી થયું છે અને એકસાથે તેને નથી પીસવાનું. તમે થોડું થોડું જે આપણે મુઠિયા લીધા હતા તે પીસશો તો તે એકદમ સરસ રીતે મિક્સરમાં પીસાશે. હવે અડધી ચમચી આપણે ફ્લેવર માટે તેમાં એલચી પાવડર નાખી દઈશું અને 1/4 ચમચી જેટલો આપણે તેમાં જે જાયફળ આવે તેનો પાવડર નાખી દઈશું. તેનાથી જાયફળ પાવડર નાખવાથી આપણા મોદક એકદમ સ્વાદિષ્ટ બનશે. અને મિત્રો, તમે ચાહો તો આમાં ડ્રાય ફ્રૂટનો ઉપયોગ પણ કરી શકો છો. હવે જે ગુંદર આપણે લીધો હતો તેને આપણે મિક્સરના જારમાં નાખીશું અને મિક્સરને એક જ વખત ચાલુ કરી અને બંધ કરી લેવાનું છે. બસ એટલો જ પીસવાનો છે, તેને વધારે નથી પીસવો. અને તમને જો પીસેલો ગુંદર ન ભાવતો હોય તો તમે તેમાં આખો ગુંદર જે આપણે ફ્રાય કરીને રાખ્યો હતો તે પણ એડ કરી શકો છો, તેનાથી પણ સરસ જ લાગે. હવે પહેલાં સૂકી સામગ્રી છે આપણી તેને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. અને એક બાજુ આપણે એક કપ જે કપનું માપ લીધું હતું તે માપથી આપણે અડધો કપ ઘી લેવાનું છે.
તમે જોઈ શકો છો, મેં અડધો કપ ઘી લઈ લીધું છે અને 1 કપ ભરીને મેં ગોળ લીધો છે. તમને સ્વીટ વધારે પસંદ હોય તો તમે તેમાં વધારે ગોળનો ઉપયોગ કરી શકો છો, પણ મેં 1 કપ ફૂલ ભરીને લીધો છે, એકદમ ઉપર સુધી ભરાય તેટલો. અને હવે ગેસની ફ્લેમ આપણે લો જ રાખવાની છે અને ગોળને સરસ રીતે મેલ્ટ થવા દેવાનો છે. તમે જોઈ શકો છો, ગોળ છે તે જલ્દીથી જ મેલ્ટ થઈ જશે. આની કોઈ ચાસણી નથી બનાવવાની, પાક નથી બનાવવાનો. તમે ચાસણી બનાવશો તો જે આપણે મોદક બનાવશું તે હાર્ડ બની જશે. ગોળ આપણો સરસ રીતે મેલ્ટ થઈ ગયો છે અને જે આપણું ચૂરમું આપણે એક સાઈડ રેડી કરીને રાખ્યું હતું તેમાં બધો ગોળને આપણે એડ કરી દઈશું અને પહેલાં તેને આપણે ચમચાની મદદથી હલાવીશું, કારણ કે ગોળ બહુ ગરમ હોય અને હાથથી આપણે હમણાં તેને મિક્સ નહીં કરી શકીએ. પહેલાં 2 મિનિટ તેને આવી રીતે ચમચાની મદદથી કરશું, પછી હાથથી સરસ રીતે તેને મિક્સ કરી લેવાનું છે. હવે જે મેં મોદકનું મોલ્ડ આવે તે લીધું છે. તમે ચાહો તો હાથથી પણ મોદક બનાવી શકો છો. હવે મોદક મોલ્ડમાં આપણે આવી રીતે બંને સાઈડથી આવી રીતે ભરી દેવાનું છે અને એકદમ જોર જોરથી દબાવીને તમે કરશો તો મોદક તમે ખોલશો તો વચ્ચેથી તૂટી જશે. થોડું થોડું હલકા હાથથી દબાવી અને નીચેથી આવી રીતે થોડું સેટ કરી દેવાનું છે. આવી રીતે સેટ કરશો તો તમારા મોદક છે તે પણ એકદમ પરફેક્ટ બનશે, પણ તમે એકદમ દબાવી દબાવીને ભરશો તો મોદક છે તે વચ્ચેથી ખુલી જશે અને તૂટી જશે, એટલે તે વાતનું ધ્યાન રાખશો. હવે મેં તેને સરસ રીતે સેટ કરી લીધું છે અને જોઈ શકો છો તમે, મોદક આપણું એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. એકદમ પરફેક્ટ મોદક બન્યું છે. અને જો તમને તેને ગાર્નિશિંગ કરવું હોય તો તમે આવી રીતે ખસખસ હોય તેને મોલ્ડમાં થોડું થોડું પહેલાં સ્પ્રિંકલ કરી દેવાનું અને જેવી રીતે આપણે પહેલાં ભર્યું મોલ્ડ એવી રીતે તેને સરખી રીતે હલકા હાથથી દબાવવાનું છે. બહુ હલકા પણ નહીં, થોડું થોડું તેને પ્રેસ કરીશું, એકદમ હલકા બી નહીં, મીડિયમ હાથથી આપણે તેને પ્રેસ કરી લેવાનું છે અને નીચેથી આવી રીતે સેમ પ્રોસેસથી તેને પ્રેસ કરી લઈશું. હવે આવી રીતે દબાવી અને એક્સ્ટ્રા હોય તેને કાઢી લઈશું અને ખોલી અને પહેલાં જેવી રીતે આપણે તેને કાઢ્યું હતું તેવી રીતે જ કાઢી દઈશું. આવી રીતે તેમાં ઉપરથી આપણે ગાર્નિશિંગ કર્યું તે પણ દેખાણું. હવે તમને જો એના લાડવા બનાવવા હોય તો તમે આવી રીતે લાડવા પણ બનાવી શકો છો. ઉપરથી આપણે તેને ગાર્નિશિંગ કરી દઈશું જે પોપી સીડ આવે તેનાથી. મોદક આપણા એકદમ રેડી છે ચૂરમાના. તમે આ પ્રોસેસથી ચૂરમાના લાડુ બનાવી શકો છો અને તમને ગુંદર ન ભાવતો હોય તો તમે તેને કમ્પ્લીટલી સ્કીપ પણ કરી શકો છો, પણ ગુંદર હેલ્ધી હોય એટલા માટે મેં તેમાં ગુંદરનો ઉપયોગ કર્યો છે. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય અને ભગવાનના ભોગ પ્રસાદ માટે બનાવેલા તમને આ મોદકની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને મને જરૂરથી કહો. અને જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.
બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, તેથી તમને મારી આવનારી રેસીપીના નોટિફિકેશન મળે. અને વિડીયો સારો લાગ્યો હોય તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં પણ શેર કરશો. અને હા મિત્રો, તમને જો મારી હિન્દી ચેનલનો જોવી હોય તો કુક વિથ રેખા સેંગાણી તમે યુટ્યુબ પર સર્ચ કરશો તો તમને જરૂરથી મારી ચેનલ મળશે. તેમાં પણ હું અવનવી રેસીપીઓ અપલોડ કરતી રહીશું, તો તમને જો ગમે તો તમે જરૂરથી ચેનલમાં જઈને જોઈ શકો છો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે આપણા મોદક છે તે કેટલા સરસ સોફ્ટ બન્યા છે. તો ચાલો મિત્રો, ફરી મળી આવી નવી અને ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.